ભલભલાને વિચારમાં પાડી દે તેવું મહેસાણા જિલ્લામાં હવે મનરેગાનું એક મસમોટું કૌભાંડ સામે આવ્યું છે. વિજાપુરના ફુદેડા ગામમાં બે હજાર ઓગણીસથી મનરેગા અંતર્ગત ગ્રામજનોના જોબ કાર્ડ બન્યા છે, પરંતુ આ ગ્રામીણ મજૂરોએ આજ દિવસ સુધી ક્યારેય પણ મનરેગામાં કામ કર્યું જ નથી. તેમ છતાં તેમના નામના બેંક એકાઉન્ટ ખુલ્યા છે અને મજૂરીના પૈસા પણ ચૂકવાયા છે, પરંતુ તે પૈસા મજૂરો સુધી નહીં, અન્ય કોઈ વ્યક્તિ બારોબાર ઉપાડી લીધા હોવાનું કૌભાંડ સામે આવ્યું છે. કોઈ વ્યક્તિ દ્વારા ગ્રામજનોને ભોળવી બેંક એકાઉન્ટ ખોલાવ્યા હતા, પરંતુ એટીએમ કાર્ડ તેમને અપાયા ન હતા. તેથી ગ્રામ લોકોના એટીએમ કાર્ડથી અજાણ્યા ઠગબાજોએ આ મનરેગાના પૈસા ઉપાડી લીધા હોવાનું સામે આવ્યું છે. ગામના એક જાગૃત નાગરિકે આ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કરતા ચકચાર મચી ગઈ છે. તો આ મામલામાં યોગ્ય તપાસ થાય તો અનેક જવાબદાર અધિકારી સપડાઈ શકે છે. લોકોએ તટસ્થ તપાસની માંગ કરી છે.
વસ્તુ એવી થઈ છે કે મનરેગામાં અમારા ગામમાં બસો જેટલા જોબ કાર્ડ બન્યા છે, પણ જોબ કાર્ડ બન્યા છે એનો વાંધો નથી, પણ જોબ કાર્ડ કેવી રીતે બન્યા છે, એમાં કેવી રીતે છેતરપિંડી કરવામાં આવી છે એ જોવા જેવી વસ્તુ છે. એનું કારણ એ છે કે લોકોના જોબ કાર્ડ બન્યા છે, કામ ઓનલાઈન ચોપડા ઉપર દર્શાવેલું છે કે લોકોએ કામ કરેલું છે, પણ ગ્રાઉન્ડ લેવલ ઉપર એક પણ વ્યક્તિએ અહીંયા કામ નથી કર્યું, એમને રોજગાર નથી મળ્યો. એમના ખાતામાં પૈસા ભલે આવ્યા છે, પણ પૈસા કોઈ બીજાએ ઉપાડેલા છે અને લોકોને જાણ પણ નથી.
સરકાર દ્વારા ગરીબ વર્ગના લોકોને પોતાના ગામમાં જ કામ મળી રહે તે હેતુથી મનરેગા યોજના અમલમાં મૂકવામાં આવી હતી, પરંતુ કેટલાક લોકો આ યોજનાનો ગેરલાભ ઉઠાવી મજૂરોના હકનો કોળિયો છીનવી રહ્યા હોવાનું મહેસાણા જિલ્લાના આ ફુદેડા ગામમાં સામે આવ્યું છે.
અમને કહીને લઈ જાય, ગામનું સારું કરશું, ગામનો રોડ બનાવીશું, નારિયેળ બનાવીશું, એવું કહીને લઈ જાય. એટલે અમે તો ગયા એમને આમ કહી ગામનું સારું થવાનું છે એટલે અમે તો ગયા. પણ અમને છેતરીને પછી આધાર પેલો આધાર કાર્ડ લઈને અને અંગૂઠા આપણે સહીઓ કરાવી અને એટીએમ કાઢી નાખે. પછી એટીએમ તો આપવા આવ્યા જ નહીં, એટીએમ કે એટીએમ કાલે આવશે એમ કરીને લઈ ગયા.
એક યુવા જાગૃત દ્વારા સમગ્ર કૌભાંડ બહાર લાવવામાં આવ્યું છે. જ્યારે આ યુવાને અનેક જગ્યાએ રજૂઆત કરી, પરંતુ તેના ઉપર કોઈ યોગ્ય કાર્યવાહી ન થઈ હોવાનું પણ જણાવ્યું છે. ગરીબના હકનો કોળિયો છીનવી કોણ આ પૈસા લઈ રહ્યું છે તે તો તપાસ બાદ જ માલુમ પડશે.
પૈસા ઉપડી ગયા એટલે લોકો વાતો કરવા માંડ્યા કે મનરેગાવાળાના તમારું નામ છે, પેલાનું નામ છે. એ રીતે અમને ખબર પડી એટલે અમે નોમ જોવડાવ્યું, એટલે અમારા ખાતામાં સિત્તેરથી પંચોતેર હજાર રૂપિયા ઉપડી ગયા.
જો મામલે યોગ્ય તપાસ થાય તો અનેક સરકારી અધિકારી સહિત મોટા માથાના નામ પણ ખુલી શકે છે તેમ કહીએ તો નવાઈ નહીં.
ફરિયાદ અરજી અમને મળી છે. આ ફરિયાદ અરજી અન્વયે અમે જિલ્લા કક્ષાએથી એક તટસ્થ તાંત્રિક કર્મચારીઓની ટીમનું ગઠન કરી અને ટીમ મારફતે અમે એની તપાસ કરાવીશું અને તપાસ ટીમના અહેવાલના આધારે અમે જે જવાબદારો હશે એની સામે જરૂરી શિક્ષાત્મક કાર્યવાહી હાથ ધરીશું.